Hello gorgeous people, welcome to my channel. I am Payal Rathva. આજે આપણે બનાવીશું બાળકોને પસંદ આવે એવા અને એ લોકો ટિફિનમાં લઈ જઈ શકે એવા ટેસ્ટી અને હેલ્ધી વેજીટેબલ પૌવા. આ વેજીટેબલ પૌવા એકદમ શાકભાજીથી ભરપૂર છે અને સ્વાદમાં એકદમ પરફેક્ટ છે. જેવી રીતે ગુજરાતી ઘરોમાં બનતા હોય છે, ખાટા, મીઠા અને હલકા એવા તીખા, બસ એ જ રેસીપી મેં શેર કરી છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે અહીંયા લઈ લઈશું આપણે પૌવા. પૌવાને આપણે કાણાવાળા વાસણમાં એડ કરીને જે ઝીણો ઝીણો કચરો હોય, પૌવાનો ભાગ હોય, એને આપણે કાઢી લઈશું અને એકથી બે પાણીથી અને હલકા હાથથી નળ નીચે વોશ કરી લઈશું. અને ધ્યાન રાખવાનું છે કે પૌવાને એકદમ સરસ બહુ મસળવાના નથી, એકદમ હલકા હાથથી ઉપરનો જે કચરો કાઢી લેવાનો છે અને આ રીતે કાણાવાળા વાસણની અંદર જ રહેવા દેવાનું છે, જેનાથી એક્સ્ટ્રા જે પાણી હોય એ નીતરી જશે અને પૌવા એકદમ સરસ રીતે કોરા થઈ જશે. તો પૌવા કોરા થાય છે ત્યાં સુધીમાં આપણે વઘાર તૈયાર કરી લઈએ. તો અહીંયા કઢાઈ લઈ લીધી છે, ગેસ ઓન કરીને કઢાઈ જેવી ગરમ થાય એટલે 3થી 4 નાની ચમચી જેટલું આપણે તેલ ઉમેરી લઈશું. હવે તેલ જેવું ગરમ થઈ જાય એટલે અહીંયા વલિયારી ઉમેરી દઈશું. વલિયારીનો વઘાર પૌવામાં ખૂબ જ સરસ એવો ટેસ્ટી લાગે છે. સાથે જ ઉમેરી દઈશું સિંગદાણા. સિંગદાણાને આપણે સરસ રીતે તેલમાં થોડા સોતે કરી લેવાના છે, જેનાથી સરસ રીતે શેકાઈ જાય અને થોડા ક્રિસ્પી થઈ જાય. તો અહીંયા આવી રીતે હું એને અડધી મિનિટ માટે એને સોતે કરી લઈશ અને પછી ઉમેરી દઈશું મીઠા લીમડાના પાન. મીઠા લીમડાના પાનને પણ સરસ એવી રીતે એની ફ્લેવર એનહાન્સ થઈ જાય ત્યાં સુધી આપણે સોતે કરીશું. પછી હું અહીંયા ઉમેરી રહી છું 2 લીલા મરચાં. એ બહુ તીખા નથી એટલે હું 2 લઈ રહી છું, બાકી તો બહુ તીખું હોય તમે એક ઉમેરી શકો છો. અને એક ડુંગળી એવી રીતે ઝીણી સમારીને ઉમેરી રહી છું. અને આપણે સરસ રીતે સોતે કરી લેવાની છે. 1 મિનિટ ખાલી સોતે કરવાની છે. સોતે થઈ જાય પછી આપણે જે બટેકા અને ગાજર, તમે અહીંયા ફણસી પણ ઉમેરી શકો છો. તો અહીંયા મારી પાસે અવેલેબલ હતું બટેકા અને ગાજર, એ મેં ઉમેર્યું છે. અને આને એકદમ સરસ રીતે તેલની સાથે મિક્સ કરી લેવાનું છે. અને આ રીતે મિક્સ કર્યા બાદ આપણે એને ઢાંકણથી ઢાંકીને કવર કરી દઈશું. તો જે વરાળ થશે એના જ પાણીથી આ સરસ રીતે ચડી જશે. તો આવી રીતે આને આપણે થવા દઈશું. 2 મિનિટની અંદર આપણા બટેકા એકદમ સરસ એવી રીતે કૂક થઈ જશે. તો આપણે અહીંયા બટેકા કૂક કરવા માટે પહેલાં આપણે મીઠું નથી નાખવાનું, નહીં તો ઘણી વખત એવું થતું હોય છે કે બટેકાના ભાગનું મીઠું નાખ્યા પછી આપણે ફરીથી જે પૌવાનું મીઠું નાખીએ તો બટેકા આપણને ખારા લાગતા હોય છે. તો અહીંયા આ બટેકા ચડી જાય એટલે મેં અહીંયા લીધા છે ફ્રોઝન કોર્ન છે અને ફ્રોઝન વટાણા છે.
તમારી પાસે જો એ તાજા વટાણા અને તાજી મકાઈ ઉમેરવાના હોવ તો તમારે જે બટેકાની સાથે આપણે ઉમેર્યું છે એની સાથે જ આપણે ઉમેરી દેવાનું છે. આને પણ આપણે એકદમ સરસ એવી રીતે સોતે કરી લઈશું. તો અહીંયા તમે તમારા બાળકોને જે વેજીટેબલ્સ ભાવતા હોય એ તમે બધા જ ઉમેરી શકો છો અને ન ભાવતા હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. તો મારી દીકરીને બધા જ શાકભાજી ખૂબ જ એવા પસંદ હોય છે, એટલે હું આવી રીતે મીડિયમ સાઇઝના કટ કરી કરીને એને ઉમેરું છું, જેનાથી એ બાઇટ્સમાં ખાઈ શકે. હવે મેં અહીંયા હળદર ઉમેરી દીધી છે. હળદરને પણ આપણે એની કાચી ફ્લેવર જતી રહે ત્યાં સુધી આને આપણે તેલમાં સોતે કરી લઈશું. તો અહીંયા કાચી ફ્લેવર હળદરની જતી રહી છે, સરસ રીતે મિક્સ થઈ ગયું છે. અને આપણે અહીંયા આ સાઈડ જોઈએ છે તો પૌવા પણ એકદમ સરસ એવી રીતે કોરા થઈ ગયા છે. જોઈ શકીએ છીએ એકદમ છૂટો છૂટો એક એક દાણો છે. હવે પૌવા એડ કરી દઈશું, એની ઉપર આપણે મીઠું ઉમેરી દઈશું. તો મીઠું માપ તમારે જેવી રીતે ખવાતું હોય એવી રીતે ઉમેરવાનું. આમાં બટેકા ઉમેર્યા છે તો થોડુંક હલકું એવું થોડું વધારે ઉમેરવાનું. મીઠાશ માટે હું અહીંયા ઉમેરી છું ખાંડ 1 ચમચી જેટલી અને અડધું લીંબુ. આવી રીતે આનો અડધા લીંબાનો રસને આપણે આમાં એડ કરી દઈશું. લીંબાનો રસને એડ કર્યા બાદ આને એકદમ હલકા હાથથી, બહુ જ હેવી પ્રેસ નથી કરવાનું, હલકા હલકા હાથથી આને મિક્સ કરી દેવાનું છે, જેનાથી જે પૌવાનો જે દાણો છે એ તૂટવો ન જોઈએ. તો અહીંયા આવી રીતે મિક્સ કર્યા પછી ગેસની ફ્લેમને લો કરવી રાખવાની છે અને ઢાંકણ ઢાંકીને ફક્ત 1 મિનિટ માટે ગેસની ફ્લેમને ચાલુ રાખવાની છે અને પછી ગેસની ફ્લેમને બંધ કરીને અને ઢાંકણ ઢાંકીને એવી જ રીતે રહેવા દેવાનું છે. પછી હું 5 મિનિટ પછી પૌવા આપણે ખોલી દઈશું. 5 મિનિટ પછી પૌવા આપણે ખોલીશું ત્યારે જોઈ શકીએ છીએ કે પૌવા એકદમ સરસ એવી રીતે ચડી પણ ગયા છે અને સાથે જ એનો એક એક દાણો સરસ એવો છૂટો થયો છે. તો આપણે જે 1 મિનિટ માટે ગેસ ચાલુ કરીને રહેવા દીધું હતું એની જે વરાળથી જ પૌવા એકદમ સરસ એવી રીતે કૂક થઈ જાય છે. પૌવાને કૂક થતાં વાર નથી લાગતા અને જો તમે એને મિક્સ કર્યા કરશો તો પૌવાના દાણા તૂટી જશે અને એકદમ છૂટો છૂટો નહીં બને. તો આ રેસીપી એકદમ પરફેક્ટ છે બાળકોના લંચ બોક્સ માટે. તો અહીંયા તમે વેજીટેબલ્સ વધતા ઓછા પણ કરી શકો છો, તમારા બાળકોને જે ભાવતા હોય એ તમે ઉમેરી શકો છો. તો આ એકદમ હેલ્ધી બટેકા પૌવાની રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો અને જો રેસીપી તમને સારી લાગી હોય તો પ્લીઝ રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ જલ્દી જઈને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી આવનારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.